મિત્રો, હું આવી ગયો છું રાજસ્થાનની ધરતીમાં ગલીફા ગામના પાદરમાં, અને એક ગલીફા ગામના પાદરમાં અમર ઇતિહાસ એક પટેલનો. શાયદ એ વાતના ઉપર નજર કરીએ, ઇતિહાસની ઉપર નજર કરીએ તો આપણા રૂવાડા ઊભા થઈ જાય એવી વાત. અને અહીંયા પ્રેમાબાઈ અને પિતાજીનું નામ સાંગોજી, ઈસવીસન સોળસો છાસઠ ની વાત છે.
આકોલી આગળ
અને આકોલિયા આખ એમની અટક, અને પટેલે દુનિયામાં એવું નામ રાખ્યું કે ઇતિહાસની જોડ શાયદ આ ધરતીમાં ન જડે. અને કરણ કે દાનવીર શેઠ જગડુસા જેવું જેમને કામ કરેલું એ આ ધરતી સાક્ષી છે. મિત્રો, વાત એવી છે કે સવા ચારસો વર્ષ પહેલા દુકાળ પડેલો અને એવો કપડો દુકાળ પડ્યો કે માણસોને કાચલીમાં એની રાબ કે અન્ન પૂરું પાડેલું. અને જ્યારે આખો દુકાળ ઉતરાયો ત્યારે એમના જે અહીંયા શાસન કરતા જે રાજવી હતા, ક્યાં ને ક્યાં એમને એવું લાગ્યું કે ભાઈ મારી કરતા પટેલની પ્રસિદ્ધિ વધારે થઈ રહી એવું એમને લાગ્યું. અને કોઈની વાતમાં આવતા બે એની વચ્ચે અંટસ પડેલી. અને કહેવાય છે કે પટેલના અહીંયા મારવામાં આવ્યા, એમનો જીવ લીધો અને એમને અહીંયા કહેવાય છે કે આ ઝાડ રીતે એમના પ્રાણ પંખે લીધા હોય એવું લોકો કહે છે. અને અહીંયા ખાંભી છે જૂની, અહીંયા આ બાજુ બીજી ખાંભી છે પછી પધરાવેલી, ત્યાં પણ એક મંદિર છે. પણ પ્રેમાબાઈ એમની દીકરી હતા અને એ દીકરીનું કરુણ હૃદય, એને એમ થયું કે મારા બાપ દાનવીર શેઠ જગડુસા જેવા, અને જો અહીંયા આ જગતના ચોકમાં જો કોઈને દાનવીરને જીવવાનો હક ન હોય તો મારે પણ આવા બાપના કોખે જન્મ લઈને મારે પણ જીવવું નથી. મિત્રો, એમ કહેવાય છે કે અહીંયા આગ અને એની અંદર પ્રેમાબાઈ પોતાના બાપનું મસ્તક લઈ અને કાયમી માટે જેમ સ્વર્ગે સીધાયા હોય એવી અમર કહાની સતી થયા છે અને આ ધરતીની સાક્ષી છે. અને તમે જુઓ છો કે આ પછીની મૂર્તિ છે, ત્યાં ઝાડ નીચે સામે બહુ પ્રાચીન મૂર્તિ છે, સામે મંદિર પણ છે. પણ મિત્રો, જગતમાં જેને કાંઈ સારું કામ કર્યું છે ને એના જગતમાં નામ રહ્યા છે. અને આજે પટેલો અહીંયા આકોલિયા હાથના મસ્તક નમાજે નમાવે છે અને પોતાને ધન્ય સમજે છે કે અમારા પરિવારમાં સવા ચારસો વર્ષ પહેલા એવા ઇતિહાસ બનેલા કે પ્રેમાબાઈ જેને જેટલા યાદ કરીએ તેટલા ઓછા પડે. જરૂર છે હજી આવા ભારતની અંદર આવા મહાસત્યોની કે જેને ઇતિહાસના ઉજળા પાનામાં પોતે સુવર્ણ અક્ષરે જેની ઇતિહાસ નોંધ લે એવા કાર્ય કર્યા છે. તો આપણે વંદન કરીએ અને નજીકથી હું તમને વીડિયો બતાવી અને પછી વિડીયોને આપણે એન્ડ આપશું. તો આવી રીતે માતાજી પોતાના પિતાજીને પોતાના ખોળામાં લઈ અને બેઠા છે. અને આ છે જૂની ખાંભી હોય તેવું લાગે છે. અને શ્રદ્ધાળુઓ અહીંયા નારિયેળ ને એવું પધરાવેલ છે. અને આ બાજુ પણ ઘોડેસવાર છે. હવે હવે આ શાસક કરતા છે કે કોણ છે એ આપણને જાજી ખબર નથી. અને સામે છે જૂનું મંદિર. અહીંયા જૂનું ગામ હતું, સામે પણ મંદિર છે એ આપણને ખબર નથી, પણ આ વિશાળ જગ્યા છે. ભાઈ પટેલોને તો હવે શું વાત કરવી કે એમને ભગવાને ઘણું આપ્યું છે, જ્યાં હોય ત્યાં સુખી જ હોય. એટલે સરસ મજાનું અહીંયા આ શ્રદ્ધાનું કેન્દ્ર છે અને આ ઇતિહાસ કે આ જારું એનો આ સાક્ષી છે. તો આપણે એમના ચરણોમાં વાર વાર વંદન કરીએ અને આવા ને આવા ઇતિહાસની આપણે વાગોળવાની કોશિશ કરશું. તો આવી રીતે આ આપણું નૈયડ ઇલાકાથી જાણીતું છે આ રાજસ્થાનની અંદર, બરાબર. અને હવે આપણે એડ્રેસ જાણી લઈએ. તો આવી રીતે અહીંયા પણ ખાંભી છે અને આ બાજુ ગણપતિ ભગવાન, આ બાજુ હનુમાન દાદા. એડ્રેસ શું કીધું અહીંનું આપણે?
ગામ ગલીફા, તાલુકો તાલુકો સાંચોર,
ગામ ગલીફા, તાલુકો સાંચોર, જિલ્લો જાલોર.
જિલ્લો ઝાલોદ.
સરસ. આવી રીતે ચારે બાજુ તમને બતાવી દઉં એટલે ખબર પડે. પાછળ જૂની કોઈ નદી હોય તેવું લાગે છે, બરાબર? તમને ખ્યાલ આવે. અને આવી રીતે આવી પાછળનો ભાગ છે, બરાબર? અને અહીંયા બધું શું છે? બસ બીજું તો કાંઈ નથી. આવી રીતનું બધું લાગી રહ્યું છે. અને ત્યાં પણ એક મંદિર તમને બતાવ્યું, ત્યાં પણ મંદિર છે.